આ બધી વસ્તુ છે ને એ લઈ જવાની છે Surat ભાઈના રૂમે. Family તો અત્યારે બેસી ગયો છું બસમાં ને હવે જવાનું છે અહીંથી Surat. હેલો Family, સ્વાગત છે નવા બ્લોગમાં. કેમ છો તમે બધા? મજામાં છો Family? તો ઘણા ટાઈમથી કહેતો ને કે મારે બહાર જવાનું છે, બહાર જવાનું છે, તો ફાઇનલી આજ નક્કી થઈ ગયું છે. તો મારે જવાનું છે Surat. Surat જવાનું છે ને Surat થી પાછું બીજી જગ્યાએ જવાનું છે. તો આજ સાંજની પાંચ વાગ્યાની બસ છે. અત્યારે તો બપોર થઈ ગયા છે, થોડી ઘણી તૈયારી કરતો હોય, થોડું ઘણું ગામમાં લેવા જવાનું છે. મમ્મીની બધા તૈયારી કરતા, આર્યનભાઈની ભાઈની હાટું બધું સામાન ને એવું અહીંથી લઈ જવાનું, બકાલું ને એવું, તો એ બધું તૈયારી હાલતી. બાકી તો જે હું Surat જાઉં ત્યારે ઘણા કહે કે તમે મળ્યા નહીં, ફોન આવે મારી એમાં. તો હું પહેલાં જ કહી દઉં કે હું Surat ખાલી એકથી બે જમણ રોકાવાનો છું ને હું જ્યારે Surat પૂગીને તો ત્યાંથી નીકળી ગયેલો છું, કે હું ત્યાંથી જવાનું છે બીજી જગ્યાએ. તો હું પંદરક દિવસ પછી પાછો ઘેરે આવી. હવે છે તૈયારી તમારે મોકલાવાની છે એ?
હજી પેકિંગ કરવાનું છે બટા, તાર તો કરી નાખ હંધાઈ દેશી કરીશ ના. જનકભાઈ Surat જાય છે તે હવે હંધાઈ પેકિંગ કરવાનું છે આર્યનભાઈ નું.
હા ભાઈ, આર્યન આર્યનભાઈ હાટું કેમ કે બકાલું પરવેને હાથના ને એવું દીધેલો છે, એ બધું લઈ જવાનું છે. ઘણી બધી વસ્તુ લઈ જવાની, મારે જેટલી લઈ જવાની છે વસ્તુ એટલી વસ્તુ તો પાછી Surat લઈ જવાની છે. કેમ કે બકાલું જાંબુડા બે દીથાના તો તોડતા હતા મારા પપ્પા આર્યન હાટું.
આર્યનને ખાટા લાગે ને એ હાટો તો મોટું બગાડશે એ.
બસ
લામોટા તોડીને ભેગા કર્યા હાલેથી.
અહીંયા શું હાલે?
બાપાને આમ શીખવાડું છે બધાને, જય માતાજી, જય મા મંગલ ને બસ બધું કામકાજ કરીને બેઠા છે ને બાપાને ફોનમાં થોડુંક શીખવાડીએ છે.
વોટ્સઅપ
વોટ્સએપમાં ફોટો મને મેકતા નહોતા આવડતા, પણ હળવું શીખ્યું છે મેં.
વોટ્સઅપ શીખવો પડે ને.
બાપાને મેં બાપ દીકરી શીખ્યા.
બધે સામાન જે હોય એ અત્યારે પછી મોડું થઈ જાય. હા ભાઈ, હાલના તમે એકારે ભેગું કરશો તા.
રીંગણા ઉતારી લીધા કા બાપા?
એ રીંગણા તો ઉતારી લીધા બાપા સીતારામભાઈ, સવારમાં જ ઉતારી લીધા આપણે.
મેં
જય માતા.
મેં ગવાર ઉતારી લીધા, જામુડા બાપાએ અમારા માથે ચડીને પાછા આડે ખેર્યા, એ બધું તાર કરી નાખ્યું.
હા હમ
આવડે બધું ખાલી એક ઓલામાં ભરવાનું છે. બાસ્કું બનાવું બાપા?
બાસકું બનાવવું જ પડે ને.
બાસ્કું બનાવી નાખી, બધું ભેગું કરી લઈને ભાઈ તું
એક બાસકું.
તો એ હંધાઈ ઊભી ઊભી થેલી કરવી પડશે.
એક બાસ્કું તો કરવું પડે ને. અને તારે ભાઈ લઈ જવાનું હોય ને લઈ લે લે, નકર ભૂલી જતો નહીં.
અહીંયા સડાવી કે
હા, અહીંયા સડાઈ જનક પાછા ભૂલી જાય, અડધું ભૂલી જાય.
આજ મારા મમ્મીએ બનાવેલ છે છાશની કઢી ને છાશ.
મને ભૂખ નહીં લાગે કેરી ખાધું.
તો કાંઈ નહીં, અમે ખાઈ લેવું. મેં તો જમી લીધું ને મારા આશુબેન છે ને અત્યારે કરવા માંડ્યા છે પેકિંગ.
પેકિંગ તૈયારી કરી નાખી ને જામુડા છે કે આપણે તે ગમે એમાં નાખી આ સેપાઈ જાય ત્યારે ડબલામાં ભરી.
હાચી વાત છે. ડબલામાં ડબલામાં નહીં ઓલા થાય થોડાક, એટલો બધો વાંધો નહીં આવે, કેમ કે બધું લઈ જવાનું.
હે નહીં, ડબલામાં ન વાંધો. તારે પકડીને બેસી જવાનું ખોળામાં. મોટ જામુડાને કઈ ન થવું.
જાંબુડાને કઈ નહોતું આવું તો એમ.
મોટ ભાઈ બે દી થને એમ કે મને હાટું જામુડા મેકલાવજે બેન, મેકલાવજે.
હા
તે આ
સાચી વાત છે. અમારા ભાઈને પાછા જાંબુડા ભાવે એટલે એને કીધું કહીએ કે જાંબુડા મોકલાવે, એટલે બે દીથાના જાંબુડા સ્પેશિયલ પાડતા
પાડતા ને આ ડબલામાં પેસે નથી હાટા મેં.
સ્પેશિયલ. આ ડબલા હાટો મેં એટલે હું ડબલામાં કઈ જાંબુડા શેપાય તો નહીં.
વિધા હતો ને પડી ગયા વધી ગયા ભાઈ કે થોડાક એ પણ મેક લાવજે, પણ હવે ડબલું ભરી ગયા.
વિદા
કેટલા છે? બે બે કિલા છે.
મને એવું ખબર
મને એમ ન ખબર પડે આમ
ભલે ની વધી ગયા ત્યારે બસ એટલે
એમ ને અંદાજે બે કિલા છે આમ તમે મકાન વેચવા લાવતો એમ.
બે કિલો ઓછો
કેમ એ ખબર હોય હે, તને એમ ખબર હોય.
લે એ તમે બાબાને પૂછ્યું બે કિલામાં થોડાક ઓછા છે ભાઈ જામુડા, એટલે મેક લાવું.
આમ ઢગલો પડ્યો હોય ને ગવારનો કે એટલા જ છે એમ કીધી એમ.
હા
અહીં ઉધરો હાટો કરી નાખવાનો હોય પછી છેલ્લે.
Family હવે અત્યારે છે ને મારે સામાન પેકિંગ કરવાનો છે, તો આ બેગ આપણે એક બેગ ભરવાની હોય એટલે એક બેગમાં તો થઈ રહે. આમાં તો હવે નક્કી કરવામાં ઓલું થાય કે કેટલું વસ્તુ લઈ જાવી એમ. આપણો ઠેલો થઈ ગયો છે પેક. આ કેટલી વસ્તુ લઈ જવાની છે Surat, ખાલી ભાઈની રૂમે સાંભળ.
થોડુંક એવું છે.
થોડું કેવું છે આમાં સીબડા પાકી ગયેલા લાગે, રીંગણા છે, તુરની દાળ, છાશ, દૂધ, દહીં, જાંબુડા, આથણા, મીઠો લીમડો હોય તે લઈ જાય અહીંથી.
હા રીંગણા, તુરની દાળ ને એવું છે બધું, મીઠો લીમડો નો. હા
લ્યો
ના થોડા મીઠો લીમડો મળે આપણે ત્યાં ઘેરે હોય ના તો માર્કેટમાં લાવે.
ભાઈ સાચી વાત છે.
એ ત્રણ પાંદડા દે આમ ત્રણ જ હોય.
હે તું લેવા જ લાગે.
હા હા એટલા પાંદડા હોય, એમાં એક મરચું હોય, એવું હોય બધે.
બધી વસ્તુ લઈ જવાની. આમાં સેવ પેક કરી લીધી ને. આ બધી વસ્તુ છે ને એ લઈ જવાની છે Surat ભાઈના રૂમે. મારો સામાન નથી થયો ને એટલે તો ભાઈનો એનો સામાન થઈ ગયો છે Surat લઈ જવાનો. બોલો
હવે થેલીમાં ગોતવા જાવ મેં તો બપા કરી નાખે પેકિંગ.
આ બધું કરવાનું છે હવે પેક. Family અત્યારે ગરમી બહુ થતી હતી ટી શર્ટમાં, કેમ કે ગળે ઓલું આવે તો વધારે ગરમી થતી. મેં અત્યારે બદલાઈ નાખ્યું પાછું ટી શર્ટ.
ભૂખ લાગી હતી જમવું તો
હમણાં કીધું એવા ન ખાધું, પછી એકલી એકલી ખાય.
એ નહોતી, એ મને ભૂખ નહોતી લાગી એમ તો ભૂખ લાગી એવા ખાવાનું હોય કે તે ભૂખ હવે લાગી તો ખાઈ લો એમ.
આખું બાસકું કરી નાખ્યું છે ત્યાર મારા પપ્પાએ. એટલે અત્યારે હું જતો ગામમાં, એટલી વસ્તુ ઘટતી ને તે લેવા ગયો હતો. કોલગેટ ને ટૂથપેસ્ટ ને એવું ઘટતું હતું લઈ આવ્યો. હવે આ ચા પંદર દિવસ પછી પીવા મળશે.
હા, મમ્મીના હાથનો એમ કેતો, મારા હાથનો.
અરે અરે એટલા વાયર ને ચાર્જર તો લઈ જવું પડે ત્યારે જ બધું ભેગું થાય. નથી Surat જઈને પાછું વધી જાય, કેમ કે Surat એક વસ્તુ મંગાવેલી છે ને એ અહીંયા આવી ગયેલી છે, એ Surat જઈને તમને ગઈ. બાકી તો આ બધું કરી નાખું પેક, બસ એટલી વસ્તુ છે. હવે જેમ બને એમ ગેજેટ વધતા જાય છે, કેમ કે યાર ક્વોલિટી થોડીક ઇમ્પ્રુવમેન્ટ કરીએ આપણે. બાકી અત્યારે આ આખો બ્લોગ છે ને મેં આઈફોન ફિફ્ટીન પ્રોમાં શૂટ કર્યો તો થર્ટીન મને એમાં કંઈ ફેર નથી લાગતો. તમને કંઈ લાગતો હોય તો કમેન્ટમાં કહેજો મને. અત્યારે માસીબેને બનાવી નાખ્યું મારે હાટું રીંગણા બટાટાનું શાક, કેમ કે આજ વહેલા વહેલા બનાવી નાખ્યું છે બેન.
હા વેલા વેલા જનકભાઈ જવાનું છે તે વેલા વેલા બનાવી નાખ્યું રીંગણા બટાટાનું શાક ને હું થોડોક સેવડો ખાઈ લો. તારે ખાવું ને ખાવું?
આ જો સામાન, આપણો સામાન છે ને આ ભાઈની રૂમે લઈ જવાનો છે, કેટલો બધો ભરી દીધા.
હું જનકભાઈને મેકવા જાઉં છું. બધું લાટ બધું સામાન.
આશુબેન મૂકવા નથી આવતા, પણ અત્યારે થઈ જશે સાડા પાંચની બચ છે, તો ખાલી છે ને હવે દસ મિનિટની વાર છે એટલે હવે નીકળી ને. હાલો મમ્મી નીકળી.
હા, મારી દીને ફોન કરજો, સુખી રાખે માતાજી દાદા.
હા ઓ હા હા,
ભાઈની રૂમે જઈને ફોન કરજો.
જય ભોળાનાથ ને માતાજી બાપા
હવે પૂગીને ફોન વાહ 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 વાહ.
હા.
હાલો.
હાલો, હું ગાડી લઈને આવું કે મેકમાં?
ના ના, હાલે.
તો અડધા ગમે એમાં અડધો ભાગ મારો ભાઈ.
એક જ મિનિટ. તો હવે જઈએ, કેમ કે પપ્પા આવે છે મૂકવા બસ સ્ટેશન સુધી. બસ એમ ગામમાં તો નથી આવતી, એટલે કરસાળ જવાની બાજુના ગામમાં ત્યાં બસ આવે છે.
ને થતા મારી.
એટલે હું શું વજન છે.
હવે ઠેલો મેકવાનો.
હાલો બસ, હેલો મૂકો.
પેલો એના તો પેલી તો વાહે ઓલું થાય.
પહેરી લો તો થાય.
તમે પહેરો તો થાય.
પહેરી લો તમારે લવ મારે.
હું તો હાંકવી કે તું ગાડી હાંક લે, નકર હું તો બેહી જાત પહેરીને.
તો વાહે એટલે કેમ
એ જનક, હું તમને એમ કહેતી હતી જનક આ
પડખે મૂકી દીધું છેલ્લો ઓલો આ બહુ હેઠો મૂકું.
તો પડકે મૂકી દો, પહેરી લ્યો તો હોય તોય હાલે.
ઊભા રહો. આ
હળવું હળવું હાંકવું પડે. વાહે ખેંચે ઈ.
બાપા ભણવા જતા હોય ને બાપા ને ભણ ભેગા ભેગા બાપા.
બસ બસ, એટલે હું ખેંચે ઈ હાલવા દે.
આ વજન છે ને.
હાલો રેડી, હાલો તો આવજો ભાઈ.
હા, રેડી.
આવજો, ફોન બોન કરજો.
ભાઈ ની ગમે તેને ફોન કરજે હો.
એ હારો હારો આવી ગયો ભાઈ બસ અમારી. Family તો અત્યારે બેસી ગયો છે બસમાં ને હવે જવાનું છે અહીંથી Surat. તો Surat જવાનું છે. બાકી તો યાર હવે સવારે આવશે મોટભાઈ લેવા. અત્યારે તો એવું છે કે આખી રાત બસમાં ને બસમાં. તો સિંગલનો સોફા આપણે બુક કરી નાખ્યો ને વહી આવશે. બાકીનો સામાન હતો બધો બસની ડીકીમાં નાખી દીધો. તો બસ હવે આશા છે કે આજનો બ્લોગ તમને ગમ્યો હશે. ગમ્યો હોય તો યાર લાઈક, કમેન્ટ, શેર, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. મળીએ પછી કાલે નવા બ્લોગમાં. જાવ તો બધાને જય માતાજી, બાય બાય.